નમસ્કાર, રસોઈ રંગતમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ કેળા વેફર. હું છું Tejal. આજે એવી રેસીપી છે જે બજાર જેવી ક્રિસ્પી પણ ઘરે એવી બને એવી કેળા વેફર. તો ચાલો આપણે વેફર બનાવવાની સ્ટાર્ટ કરીએ. તો પ્રથમ પહેલાં આપણે કેળાની છાલ કાઢી લેશું. થોડું પાણી લેવાનું છે, એમાં થોડું મીઠું એડ કરવાનું છે જેથી કેળા આપણા કાળા ના પડે. એમાં બધા કેળા એડ કરી લેવાના છે. વેફરમાં નાખવા માટે મીઠાનું પાણી આપણે બનાવીએ તો અડધો ગ્લાસ પાણી લેવાનું, એક ચમચી જેટલું મીઠું એડ કરવાનું લેવાનું. જે આપણે કેળા મીઠાના પાણીમાં રાખ્યા છે એ કોટનના કપડામાં લઈને સારા કરીને લૂછી લેવાના છે. તો આપણે એક કઢાઈમાં તેલ મૂકીશું વેફર પાડવા માટે. સ્લાઇઝરની વડેથી આપણે ચિપ્સ પાડીશું. તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો આપણી કેળાની વેફર ગોલ્ડન થઈ ગઈ છે. તો હવે આપણે જે મીઠાનું પાણી બનાવ્યું છે એ અંદર એડ કરી દઈશું એક ચમચી. તમે જોઈ શકો છો આપણે પણ અહીંયા લાંબી પણ સ્લાઇસ પાડી શકો છો. તમને ગોળ ના પસંદ હોય તો તમે લાંબી સ્લાઇસ પણ પાડી શકો છો. તમે જોઈ શકો છો આપણી ચિપ્સ તૈયાર છે, ગોલ્ડન થઈ ગઈ છે. તો આમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું મીઠું એડ કરી દઈશું, જે આપણે પેસ્ટ બનાવી છે પાણીની, એક ચમચી. પછી એને સારી રીતે હલાવી દઈશું જેથી સ્વાદ પ્રમાણે મીઠું ઓબ્ઝર્વ કરી લે. તમે જોઈ શકો છો આપણી કેળાની વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી કેળા વેફર ગમી હોય તો રસોઈ રંગતને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને શેર કરો.